નમસ્કાર મિત્રો, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એક વાસ્તવિકતાથી તમને માહિતગાર કરવા જઈ રહ્યો છું. આપણે અત્યારે ઓરસંગ નદીના બ્રિજ ઉપર ઊભા છીએ. આ એ જ ઓરસંગ નદી છે કે જેને ભારતીય સંસ્કૃતિની અંદર, હિન્દુ સંસ્કૃતિની અંદર નદી એટલે માતાનું સ્વરૂપ તરીકે માનવામાં આવે છે. અને આજે આ વિચાર કેમ આવ્યો એ તમને જણાવી દઉં કે અહીંયાથી પસાર થતાં જોયું કે ચોમાસાનો સમય છે, નદીની અંદર આપણે થોડુંક પાણીનું ખાબોચિયા જેવું ભરાયેલું જોઈ શકીએ છીએ, ખાડો મોટો ભરેલો છે અને એમાંથી આ જેસીબી વડે અત્યારે પણ રેતી ઉલેચવામાં આવી રહી છે. અને વિચાર કરો કે એક જીવંત સ્વરૂપ તરીકે જે નદીને આપણે પૂજીએ છીએ એ નદી એક ચિત્કાર કરી રહી છે કે ક્યાં સુધી આવો અમાનુષી ત્રાસ આ લોકો મારા ઉપર ગુજાર્યા કરશે, ક્યાં સુધી મને ખોદી ખોદી અને આવી રીતે રેતી કાઢી અને પોતાના લાખો રૂપિયા ઊભા કર્યા કરશે. તંત્ર તો ખામોશ છે, તંત્રને કંઈ ફરક નથી પડતો અને જે બોલવા જાય તો એના અવાજને દબાવી દેવા માટે આ ભૂમાફિયાઓ અને ખનીજ માફિયાઓ સક્ષમ છે. પરંતુ તમે વિચાર કરજો કે શું આ યોગ્ય થઈ રહ્યું છે? આજે નદી માતા ચિત્કાર કરી રહી છે, ઓરસંગ માતા ચિત્કાર કરી રહી છે. આખી નદીની અંદર જ્યાં જ્યાં નજર પહોંચે ત્યાં ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે મોટા મોટા જેસીબી વડે ટરબાઓની અંદર રેતી ભરી ભરી અને આ ખાડાઓ પાડવામાં આવી રહ્યા છે. નદીના વહેણને અટકાવી દેવામાં આવ્યું છે, નદીનું મૃત્યુ કરી દીધું છે એમ કહીએ ને તો પણ એ ખોટું નથી. વિચાર કરજો કે નદી માતાનો આ ચિત્કાર કોણ સાંભળશે, ક્યારે સાંભળશે અને ક્યાં સુધી આપણી જે લોકમાતા છે આવો ત્રાસ સહન કર્યા કરશે. જો વિડીયો યોગ્ય લાગે તો બીજા ગ્રુપની અંદર અને તમારા મિત્રોને શેર કરી અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.